નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંટી અને માર્કેટના નિષ્ણાતો પાસેથી આપણે Buy Sell Hold આ શોમાં મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન. પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યાર સુધીના માર્કેટના મુખ્ય સમાચારો પર. IT share અને એચડીએફસી બેંકના કારણે બજારમાં દબાણ. Nifty ત્રેવીસ હજાર પાંચસો પચાસની આસપાસ, બેંક Nifty માં પણ છસો પચાસ પોઈન્ટથી વધારેનો ઘટાડો. મિડકેપ અને સ્મોલ કેપમાં ભારે વેચવાલી. IT, realty અને મેટલ શેર્સમાં સૌથી વધારે દબાણ, એકથી સવા એક ટકા જેટલા ઘટ્યા ત્રણેય ઇન્ડેક્સ. સાથે જ એફએમસીજી અને કેપિટલ ગુડ્સમાં પણ નરમાશ, સાત ટકાના ઘટાડા સાથે ડેક્સન બન્યો વાયદાનો ટોપ લૂઝર.
નબળા બજારમાં પણ રિલાયન્સમાં સારી ખરીદારી. જેફરીઝ અને બ્રેન્સ્ટેનના બુલિશ બ્રોકરેજ રિપોર્ટથી શેરમાં સારી તેજી. જેફરીઝે આપ્યા એક હજાર છસો નેવુંના ટાર્ગેટ. કોવિડ બાદ સૌથી વધારે આકર્ષક વેલ્યુએશન. બે ટકાની તેજી સાથે બન્યો Nifty નો ટોપ ગેનર. નુવામાના બુલિશ રિપોર્ટ બાદ ડોક્ટર રેડ્ડીઝમાં તેજી, શેરમાં દોઢ ટકાની તેજી. Nifty ના ટોપ ગેનર્સમાં થયો સામેલ. નુવામાએ આપ્યા એક હજાર પાંચસો ત્રેપનના ટાર્ગેટ. કહ્યું, કેનેડા અને અમેરિકાના નવા લોન્ચથી રિવલીડીમીની થનારી ખોટની થશે ચૂકવણી. ફેબ્રુઆરી સિરીઝથી વાયદામાં એડ થશે છ નવી કંપનીઓ. Castrol, Gland Pharma, N B C C, Phoenix Solar Industries અને ટોરેન્ટ પાવર થશે સામેલ. અને સોવરન ગોલ્ડ બોન્ડ સ્કીમ પર આ વખતે સરકારનું ઓછું ફોકસ. બજેટમાં એસજીબી સ્કીમ માટે નવા ફંડની ફાળવણી કરવાની સંભાવના ઓછી. સોનાની વધતી કિંમતોને ધ્યાનમાં રાખીને નિર્ણય સંભવ. ત્યારે જ Market ઉપર એક વખત નજર કરી લઈએ તો આજે દબાણ સાથેનો કારોબાર માર્કેટની અંદર થતો દેખાઈ રહ્યો છે અને ઘટાડા તરફી માહોલ. સેન્સેક્સમાં અડધા ટકાની આસપાસનું દબાણ બની ચૂક્યું છે. સિત્યોતેર હજાર આઠસોની આસપાસ આપણે સેન્સેક્સના લેવલ્સ જોઈ શકીએ છીએ. Nifty ની જો વાત કરીએ, Nifty માં પણ અડધા ટકાની આસપાસનું દબાણ અને ત્રેવીસ હજાર પાંચસો એક્યાસી ઉપર આપણે Nifty ને જોઈ શકીએ છીએ. આ ઉપરાંત જો આપણે મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ જોઈ લઈએ તો ત્યાં પણ લગભગ પોણા બે બે ટકાના દબાણ બનતા દેખાઈ રહ્યા છે અને બેંક Nifty માં પણ એક પોઈન્ટ ઓગણીસ ટકાના દબાણ સાથે પચાસ હજારની નીચે ઓગણપચાસ હજાર છસોની આસપાસ કારોબાર થતા આપણે જોઈ શકીએ છીએ. એડવાન્સ ડિક્લાઇન રેશિયો જે છે એ લગભગ એક જેમ ચાર જેટલો બનતો દેખાઈ રહ્યો છે. પાંચસો બાર સ્ટોક્સમાં ખરીદારી, જ્યારે એક હજાર નવસો ને બાર સ્ટોક્સમાં વેચવાલી થતી દેખાઈ રહી છે. અત્યારે આપણે ટોપ લૂઝર અને ટોપ ગેનર્સની ઉપર જો નજર નાખી લઈએ, ટોપ લૂઝરમાં અપોલો હોસ્પિટલ ત્રણ પોઈન્ટ સુડતાલીસ ટકાનું દબાણ, ટ્રેન્ટની વાત કરીએ તો ત્યાં ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકાનું દબાણ, શ્રીરામ ફાઇનાન્સમાં ત્રણ ટકા કરતાં વધારેનું દબાણ અને અદાણી પોર્ટ્સમાં પણ લગભગ સવા બે ટકાનું દબાણ બની રહ્યું છે. આ સપોર્ટ કરનારા શેર્સ પર નજર કરી લઈએ, ઓએનજીસીમાં બે પોઈન્ટ સુડતાલીસ ટકાની મજબૂતી છે. રિલાયન્સની આપણે વાત કરી, બે પોઈન્ટ દસ ટકાની મજબૂતી છે. ડીઆરએલની અંદર એક પોઈન્ટ તેતાલીસ ટકાની મજબૂતી, તો આઈટીસીમાં પણ એક ટકાની ખરીદારી દેખાઈ રહી છે. હવે આપણે દર્શકોના પ્રશ્નના સમાધાન લઈશું અને આ માટે આપણી સાથે જોડાયા છે જીએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ. તેજસ્વી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. Good afternoon. પણ પહેલાં આપણે Nifty ની વાત કરી લઈએ. ઘટાડા તરફીનો માહોલ છે અને આજે આપણે જે રીતે જોઈ રહ્યા છે અડધા ટકા સુધીનું દબાણ બની ચૂક્યું છે. ત્રેવીસ હજાર પાંચસો એંસીની આસપાસ અત્યારે આપણે છે કામકાજ કરી રહ્યા છે. કઈ રીતનો આપનો Nifty પર અહીંયા આગળથી વ્યૂ બની રહ્યો છે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ તો Nifty એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહી છે. આપણે મંડેના સેશનમાં એક મોટો sell ઓફ જોયો હતો Nifty માં ચારસો પોઈન્ટનો. એના પછી ગઈકાલે એક માઇનર પુલબેક રેલી જોઈ અને પાછો આજે ડાઉન ટ્રેન્ડ છે એ રિઝ્યુમ થઈ ગયો છે. ત્રેવીસ હજાર ચારસો સાઠથી લઈને ત્રેવીસ હજાર પાંચસોની આજુબાજુ Nifty માં સારો એવો સપોર્ટ છે. લાસ્ટ ટાઈમ તમે જોશો તો થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે ત્યાંથી એક મોટી રિકવરી આવી હતી. તો આજે બી આજના લો બી ત્રેવીસ પાંચસોની આજુબાજુ છે. તો ત્રેવીસ ચારસો સાઠ, ત્રેવીસ પાંચસોનો લેવલ જ્યાં સુધી hold કરે છે, અહીંયાથી થોડી એક માઇનર રિલીફ રેલી આવી શકે છે. અગર જો ત્રેવીસ ચારસો સાઠથી લઈને પાંચસોનું લેવલ બ્રેક થાય છે તો મને લાગે છે બીજા બસોથી અઢીસો પોઈન્ટનો ફોલ આવી શકે છે. ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર નબળું છે, તો sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી હોવી જોઈએ Nifty માં.
ઓકે, તો અહીંયા આગળથી sell ઓન રાઇઝની સલાહ જે છે Nifty ની ઉપર બનતી દેખાઈ રહી છે. અત્યારે માર્કેટમાં દબાણ જે છે આપણને કન્ટિન્યુ થતું લાગી રહ્યું છે. અને બેંક Nifty માં તેજસથી શું કરવું જોઈએ? બેંક Nifty માં પણ આપણે પચાસ હજારના નીચે ખાસા પાંચસો નેવું પોઈન્ટનું દબાણ અત્યારે આપણે જોઈ રહ્યા છે, તો બેંક Nifty માં તમારી કઈ રીતની સલાહ રહેશે?
તો બેંક Nifty નું બી ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું નબળું થઈ ગયું છે. તમે અગર એનો ડેલી ચાર્ટ જુઓ તો બસો દિવસની જે મૂવિંગ એવરેજ હતી, છેલ્લા ઘણા દિવસોથી, મહિનાઓથી આ તોડી નથી રહી અને એની નીચે બંધ નહોતું આપી રહ્યું. મંડેના સેશનમાં આપણે જોયું કે બેંક Nifty જે એની બસો દિવસની મૂવિંગ એવરેજ છે એની નીચે બંધ આપ્યું, પચાસ પાંચસોની નીચે, અને ગઈકાલના સેશનમાં બી એની નીચે ક્લોઝ આપ્યો. તો એ એક મેજર ટ્રિગર છે sell ઓફ માટે. જેવું પચાસ પાંચસોનું લેવલ તૂટ્યું, આપણે ઓલમોસ્ટ અગિયારસો પોઈન્ટનો ફોલ જોયો બેંક Nifty માં. મને લાગે છે બેંક Nifty માં બી આ જે દબાણ છે એ જારી રહેશે. જ્યાં સુધી બસો દિવસની મૂવિંગ એવરેજને સરપાસ નથી કરતી, ઉપર ઉપરી સ્તરોથી આપણને વેચવાલીનું દબાણ જ દેખાશે. ફોર્ટી નાઇન થ્રી હંડ્રેડનો એક સપોર્ટ છે, જે એનું sixty one point eight percent retracement level છે એન્ટાયર રેલીનું. જો ફોર્ટી નાઇન થ્રી હંડ્રેડનું લેવલ અગર સ્પોટમાં તૂટે છે તો મને લાગે છે બેંક Nifty માં બીજા હજારથી બારસો પોઈન્ટનો કડાકો આવી શકે છે. તો બેંક Nifty માં બી sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી રહેવી જોઈએ. જ્યાં સુધી પચાસ પાંચસોની ઉપર બંધ નથી આપતું, હરેક ઉછાળે વેચવાલીનું જ કામ કરવું જોઈએ.
ઓકે, તો sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી Nifty અને બેંક Nifty બંનેની અંદર બની રહી છે. પચાસ પાંચસોની ઉપર ક્લોઝિંગ નથી મળતું બેંક Nifty માં ત્યાં સુધી sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી અપનાવીને ચાલો. તો અત્યારે આપણે બજારમાં એક દબાણનો માહોલ જ બનેલો જોઈ રહ્યા છે. આગળ હવે આપણે દર્શકોના સવાલ સાથે વધીશું અને આપણી સાથે જે દર્શક ફેસબુક લાઈવ દ્વારા જોડાયા છે, સંતોષ મહેરાનો સવાલ છે. એસબીઆઈના સ્ટોકની ઉપર એમનો સવાલ છે. એસબીઆઈમાં એમની જે ખરીદારી છે છસો પચીસના લેવલની આસપાસ એમની ખરીદારી અહીંયા આગળથી છે. હવે પૂછી રહ્યા છે કે અત્યારે અત્યારની સ્થિતિને જોતા હવે hold કરવું જોઈએ કે sell કરી દેવા જોઈએ? એમણે શોર્ટ ટર્મ માટે આ સ્ટોક buy કરેલા હતા. કઈ રીતની સલાહ આપીશું? છસો પચીસની ખરીદારી છે એમની, એટલે હજી એ નફામાં છે, પણ એમના નફામાં ઘટાડો થયો છે.
મારા હિસાબથી તો સેવન ફિફ્ટી નાઇનનો એક સપોર્ટ છે, સાતસો સાઠનો સપોર્ટ છે, તો આપણે એની નીચે સ્ટોપલોસ રાખશું. સેવન ફિફ્ટી નાઇનનો એક સ્ટોપલોસ રાખીને ઊભા રહી શકે છે. જો સેવન ફિફ્ટી નાઇનનો લેવલ તૂટે છે તો મને લાગે છે જોરથી વેચવાલી આવી શકે છે સ્ટેટ બેંકમાં. તો હમણાં hold કરે, બટ સેવન ફિફ્ટી નાઇનની જાય તો પોઝિશન કાપી નાખવું જોઈએ. એની નીચે મને લાગે છે પાંચ ટકાનો ફોલ આવી શકે છે એસબીઆઈમાં.
ઓકે, તો આ એસબીઆઈને માટે તમારે સાતસો સાહીઠનો સ્ટોપલોસને તમે રાખીને hold કરીને ચાલી શકો છો. તો આ સલાહ સંતોષજી તમારે માટે બનતી દેખાઈ રહી છે. વધુ દર્શકોના સવાલ પણ આપણે લઈશું, પરંતુ હાલ સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે Buy Sell Holdમાં તેજસ શાહ સાથે આગળ વધીશું.
વિરામ બાદ આપનું ફરી એક વખત સ્વાગત છે Buy Sell Holdની ઉપર અને આપણી સાથે દર્શકોની સમસ્યાનું સમાધાન કરવા માટે તેજસ શાહ જોડાયેલા છે. તેજસ્વી, બ્રેક બાદ આપનું પણ ફરી એક વખત સ્વાગત અને વધુ દર્શકોના સવાલ ઉપર આપણે અહીંયા આગળથી નજર કરી લઈએ. સૂર્યા પ્રજાપતિનો સવાલ છે નાલ્કોમાં અને નાલ્કોમાં એ પૂછી રહ્યા છે કે અત્યારના લેવલ પર એન્ટ્રી કરવી હોય તો કરી શકાય કે નહીં? તો આ નાલ્કો આજે પણ દબાણમાં છે. આ સપ્તાહ દરમિયાન પણ આપણે દબાણ તરફ જ જોયું છે. લગભગ સપ્તાહમાં પોણા ચાર ટકા જેવું દબાણ બન્યું છે અને મંથલી બેઝિસ પર જોઈએ તો ખાસું એવું દસ અગિયાર ટકાનું દબાણ છે. આ સ્ટોકમાં એન્ટ્રી કરવી જોઈએ તેજસજી અત્યારના લેવલને જોતા, એમનો સવાલ છે.
જો નેલ્કોની આપણે વાત કરીએ તો નેલ્કોમાં આપણે એક સતત ઘટાડો જોયો છે. સ્ટોક હવે ઓવરસોલ્ડ ઝોનમાં જઈ રહ્યું છે અને જે બસો દિવસની એની મૂવિંગ એવરેજ છે એના સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહી છે. બસો દિવસની મૂવિંગ એવરેજ વન નાઇન્ટી સિક્સની આજુબાજુ છે. તો મારા હિસાબથી જો અગર એમને શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે કરવું હોય તો ડેફિનેટલી બાય કરવું જોઈએ. એમને એક decisive stop loss, strict stop loss રાખવો પડશે એકસો નેવુંનો. જ્યાં સુધી એકસો નેવુંનું લેવલ તૂટતું નથી, મને લાગે છે અહીંયાથી જો માઇનર ઘટાડો આવે તો એક રિલીફ રેલી આવી શકે છે સ્ટોકમાં અને સ્ટોક ઉપરમાં બસો પંદરથી લઈને બસો વીસ સુધી જઈ શકે છે. તો મારા હિસાબથી તો ડેફિનેટલી બાય કરવું જોઈએ ડિપમાં અરાઉન્ડ વન નાઇન્ટી એટ, બસોની આજુબાજુ, with a stop loss below one ninety, targeting two twenty.
Okay, તો તમારે માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે, નાલ્કોને ઉપર તમે અહીંયાથી ખરીદારી કરીને ચાલી શકો છો. એકસો નેવુંનો સ્ટોપલોસ જે છે એ તમારે રાખવાનો રહેશે અને ટાર્ગેટ જે છે બસો વીસના બનતા તમને દેખાઈ શકે છે. તો આ સલાહ ખાસ તમારે માટે. વધુ દર્શકોના સવાલ તરફ આપણે આગળ વધીએ. આગળનો સવાલ જે આવ્યો છે હાર્દિક શાહનો આવ્યો છે. એમણે મહારાષ્ટ્ર બેંક ઉપર સવાલ પૂછ્યો છે, કરંટ લેવલ ઉપરથી બાઇંગ કરી શકાય કે નહીં? વ્યૂ એમનો જે છે એ એક વર્ષનો તેઓ રાખવા માંગી રહ્યા છે અને આ ઉપરાંત એમનો બીજો સવાલ પણ છે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા ઉપર. સો શેર એઓ hold કરી રહ્યા છે વન થર્ટી નાઇનના પ્રાઇસના, તો અહીંયા આગળ hold કરવું જોઈએ કે એવરેજ કરવા જોઈએ? તો બે સવાલ છે, મહારાષ્ટ્ર બેંક અને યુનિયન બેંક.
તો મહારાષ્ટ્ર બેંકનું ચાર્ટ સ્ટ્રક્ચર નબળું છે. સ્ટોક લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન બનાવી રહ્યું છે અને સતત આપણે આ સ્ટોકમાં ઘટાડો જોયો છે. જેમ કે તમે જણાવ્યું, એને લાંબા ગાળાના હિસાબે બાઇંગ કરવું છે તો મારા હિસાબથી હમણાં વેઇટ કરવું જોઈએ. અગર ફોર્ટી ફાઈવ ફોર્ટી સેવનની વચ્ચે આ સ્ટોક આવે તો ત્યાં એક ઇન્વેસ્ટમેન્ટ માટે બાય કરી શકાય છે બેંક ઓફ મહારાષ્ટ્રમાં. યુનિયન બેંકને હમણાં અવોઇડ કરો, કારણ કે યુનિયન બેંકમાં એક સારો એવો ઘટાડો આવી ગયો છે સ્ટોકમાં અને સ્ટોક સતત સતત વેચવાલીનું દબાણ એમાં દેખાય છે. એનો જે મેજર સપોર્ટ છે એ કરીબન એકસો પાંચ, એકસો છની આજુબાજુ છે. ત્યાં આગળ જો સ્ટોક આવે અને એમને એવરેજ કરવી હોય તો એકસો પાંચ, એકસો છની આજુબાજુ ડેફિનેટલી એવરેજ કરી શકાય છે યુનિયન બેંકમાં. એમને એક પોઝિશનલ સ્ટોપલોસ રાખવો પડશે સો રૂપિયાનો નવી એવરેજ માટે.
ઓકે, તો અહીંયા આગળથી તમારે માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે, મહારાષ્ટ્ર બેંકમાં તો તમારે વેઇટ કરવાનું છે અત્યારે અને પિસ્તાલીસ સુડતાલીસના ભાવ મળે છે તો તમારે બાઇંગ કરવાનું છે અને યુનિયન બેંક ઉપર એક અવોઇડની સલાહ બનતી દેખાઈ રહી છે. અત્યારે જ આ સાથે હાલ સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે વધુ દર્શકોના સવાલ સાથે તેજસ શાહ સાથે Buy Sell Holdમાં આગળ વધીશું. નમસ્કાર, Buy Sell Holdમાં બ્રેક બાદ આપનું ફરી એક વખત સ્વાગત અને આપણી સાથે તેજસ શાહ જોડાયેલા છે દર્શકોનું માર્ગદર્શન કરવા માટે. તેજસ્વી, વધુ સવાલ તરફ આગળ વધીએ છે આપણા દર્શકો તરફથી આપણને મળી રહ્યા છે. સૂર્ય પ્રજાપતિનો સવાલ આવી રહ્યો છે. આર્કેડ ડેવલપર્સમાં એમની પોઝિશન છે, એકસો પંચાવનના ભાવ ઉપર એમણે અહીંયા આગળથી ખરીદી કરેલી છે. હવે એ પૂછી રહ્યા છે કે અત્યારે આપણે જે રીતે જોઈ રહ્યા છે, એમને લગભગ ત્રેવીસેક રૂપિયાની ખોટ જઈ રહી છે પ્રતિ શેર અને બીજા એડ કરવા જોઈએ કે નહીં એ એમનો અહીંયા આગળથી સવાલ છે. તો કઈ રીતની સલાહ આપીશું આપણે આર્કેડ ડેવલપર્સના કાઉન્ટર પર સૂર્યા પ્રજાપતિને?
તો આર્કેડ ડેવલપરનું ચાર્ટ સેટઅપ થોડું કન્સોલિડેટિવ મોડમાં છે. સ્ટોકમાં સારો એવો સપોર્ટ છે one seventy one one seventy ટુની આજુબાજુ. તો મારા હિસાબથી one seventy one one seventy ટુનો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખીને hold કરી શકે છે. ફ્રેશ બાય કરવાની સલાહ છે નહીં, પણ જે કરંટ પોઝિશન છે એ hold કરી શકે છે with a stop loss below one seventy one.
Okay, તો અહીંયા આગળથી આ તમારે માટે આર્કેડ ડેવલપર પર પણ સૂર્યાજી સલાહ આપણે અહીંયા આગળથી લીધી છે અને આગળના સવાલ તરફ વધીએ જે અહીંયા આગળથી આવી રહ્યો છે સોનલબેન પારેખનો. સોનલબેનનો સવાલ લ્યુપિન છે, લ્યુપિનના ઉપર છે અને પૂછી રહ્યા છે કે લ્યુપિનની અંદર શું કરવું જોઈએ અને એમણે આ વધુમાં એ પણ જણાવ્યું છે કે એમનો પોર્ટફોલિયો ફાઇવ પર્સન્ટ જેવો ડાઉન છે, તો એક્સિટ કરવું જોઈએ કે hold? લોંગ ટર્મનો વ્યૂ રાખી રહ્યા હતા પણ એ આ જે ડાઉનગ્રેડ થયું છે પાંચ ટકા એનાથી એ થોડા ચિંતિત બન્યા છે. કઈ રીતની સલાહ આપીશું?
જો લુપિનમાં હમણાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું હતું ત્રેવીસો દસની ઉપર અને સ્ટોકે પછી એક રેલી કરી હતી અને એક ચોવીસોની આજુબાજુ એક ટોપ બનાવીને થોડું કરેક્શન આવ્યું છે સ્ટોકમાં. મારા હિસાબથી આમાં બાવીસો પચીસનો એક સ્ટોપ લોસ રાખીને ઊભા રહી શકે છે. બાવીસો પચીસનું લેવલ તૂટતું નથી, મને કોઈ મેજર પેનિક લાગતું નથી, તો hold with stop loss below twenty two twenty five.
Okay, તો લ્યુપિનને માટે સોનલબેન તમારે માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે અત્યારે hold કરીને ચાલો, આ સલાહ અહીંયા આગળથી એક બનતી દેખાઈ રહી છે. ત્યારે તેજસજી, જે રીતે આજે આપણે માર્કેટમાં એક ઘટાડા તરફીનો માહોલ જોઈ રહ્યા છે, પરંતુ રિલાયન્સનો સ્ટોક જે છે એમાં આજે આપણને બે ટકા જેવી મજબૂતી દેખાઈ રહી છે. બ્રોકરેજ હાઉસીસના રિપોર્ટ પણ અહીંયા આગળથી એક સપોર્ટ કરી રહ્યા છે. આ સ્ટોક આપને કેવો લાગે છે અને અહીંયા આપની કઈ રીતની સલાહ રહેશે?
રિલાયન્સનો સ્ટોક મને મજબૂત લાગે છે. રિલાયન્સમાં આપણે જોયું છે કે આ સ્ટોકે એક બોટમ બનાવી છે બારસોથી લઈને બારસો વીસની વચ્ચે અને એના પછી આપણે એક સતત આ સ્ટોકમાં એક રેલી જોઈ હતી. મંડેના સેશનમાં જેમ ઓવરઓલ માર્કેટમાં સેલ ઓફ આવ્યું હતું એમ રિલાયન્સમાં બી સેલ ઓફ આવ્યું હતું, પણ આપણે જે જોયું કે એના પછી કોઈ ફોલોઅપ સેલિંગ આવ્યું નથી અને આજના અને ગઈકાલના સેશનમાં આપણે ફ્રેશ બાઇંગ જોઈ રહ્યા છે. આજે Market ઘણું બધું પડી ગયું, પણ સ્ટોક હજુ બી એક આઉટ પરફોર્મની જેમ બિહેવ કરી રહ્યું છે. મારા હિસાબથી પોઝિશનલી જ્યાં સુધી આ સ્ટોક બારસોની નીચે જતો નથી, મારા હિસાબથી બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ. ઉપરમાં સ્ટોક તેરસો પચીસથી લઈને તેરસો ત્રીસ સુધીના લેવલ દેખાડી શકે છે એક મહિનાના ટાઈમ હોરાઇઝનથી.
ઓકે, તો આ અહીંયા આગળથી રિલાયન્સના ઉપર આપણે અહીંયા આગળથી વાત કરી છે. એક પોઝિટિવ વ્યૂ અહીંયા આગળથી બનતો દેખાઈ રહ્યો છે, પણ આપને ખાસ જણાવી દઈએ કે આપ જે ચેનલ જોઈ રહ્યા છો CNBC Bajar, એનો કાર્યભાર નેટવર્ક એટીન અને સીએનબીસી ટીવી એટીનનું સ્વતંત્ર મીડિયા ટ્રસ્ટ ધરાવે છે અને એનાથી થતા આર્થિક લાભ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મળે છે. ચર્ચાની અંદર આગળ વધે, આજે આપણને ખાસો એવો ઘટાડો બેંક્સની અંદર પણ કન્ટિન્યુ થતો લાગી રહ્યો છે. એચડીએફસી બેંક એક પોઈન્ટ પંદર ટકા જેવી ડાઉન થતી આપણને દેખાઈ રહી છે, દબાણ દર્શાવી રહી છે અને આઈસીઆઈસીઆઈ બેંકમાં પણ લગભગ એક પોઈન્ટ ચાલીસ ટકાનું દબાણ બની ચૂક્યું છે. દિગ્ગજ પ્રાઇવેટ બેંકોની અંદર દબાણ, તેજસ્વી, અહીંયા આપની કઈ રીતની સલાહ રહેશે, શું કરવું જોઈએ?
મારા તે હિસાબથી તો એચડીએફસી બેંક હવે જે ફોલ આવી ગયો છે, ઓલમોસ્ટ અઢારસો એંસીથી કન્ટિન્યુઅસલી આ સ્ટોક એક ડાઉન ટ્રેન્ડમાં આવ્યો હતો અને ઓલમોસ્ટ સ્ટોક દસ ટકા કરેક્ટ થઈ ગયો છે અને મેજર જે એની લાંબા ગાળાની જે એવરેજ છે બસો દિવસની, એની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. સોળસો ને સિત્તેરથી લઈને સોળસો ને એંસીની વચ્ચે સારો એવો સપોર્ટ છે, લોંગ ટર્મ સપોર્ટ છે. જ્યાં સુધી આ સપોર્ટ hold કરે છે, મને લાગે છે એચડીએફસી બેંકમાં બી એક બાઉન્સ બેક રેલી આવી શકે છે. આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંકનું ચાર્ટ સ્ટ્રક્ચર થોડુંક નબળું પડ્યું છે, પણ સ્ટોક હજુ બી એના સપોર્ટની આજુબાજુ છે. બારસો ત્રીસથી લઈને બારસો ચાલીસની આજુબાજુ સારો એવો સપોર્ટ છે આઈસીઆઈસીઆઈ બેંકમાં. જ્યાં સુધી બ્રેક નથી કરતો, મને લાગે છે આઈસીઆઈસીઆઈ બેંકમાં બી એક રિલીફ રેલી આવી શકે છે અને ઉપરમાં આપણે બારસો નેવુંથી લઈને તેરસો સુધીના લેવલ જોઈ શકશું.
ઓકે, તો એક રિલીફ રેલીની આશા અહીંયા આગળથી આ બેંક્સની અંદર આપણે રાખી રહ્યા છે, પરંતુ આપણી સાથે વધુ દર્શકો જોડાઈ રહ્યા છે. સુરેશ રાજકોટનો આગળનો સવાલ છે એનસીસીસી પર, એનસીસી પર એમનો સવાલ જે છે એમને અહીંયા આગળથી પૂછ્યો છે અને એમના સવાલ ઉપર આપણે અહીંયા આગળથી નજર કરી લઈએ તો ત્રણસો ચૌદના ભાવમાં એમણે ત્રણસો ને પચીસ શેર લીધા છે, તો હવે hold કરવું જોઈએ, વેચી દેવા જોઈએ, તમે કયા ટાર્ગેટ જોઈ રહ્યા છો તેજસ્વી, એ એમનો સવાલ છે.
જો એનસીસીની આપણે વાત કરીએ તો સ્ટોકે એક મેજર સપોર્ટ હતો બસો સિત્તેરની આજુબાજુ, એ બ્રેક કરી નાખ્યો છે રિસન્ટલી અને સોમવારે આ સ્ટોકમાં એક મોટું વેચાણ આવ્યું હતું અને પછી ગઈકાલના ગઈકાલે થોડી રિલીફ રેલી આવી હતી, પણ આજે ફરીથી ફ્રેશ સ્ટોકમાં દબાણ આવ્યું છે. મારા હિસાબથી આ સ્ટોકમાંથી નીકળી જવું જોઈએ. કરંટ ભાવે નીકળવાની સલાહ નથી. જો અહીંયાથી કોઈ પુલબેક રેલી આવે અને સ્ટોક બસો એંસી બસો બ્યાસીની વચ્ચે આવે તો ઈ લેવલ પર એક્ઝિટ કરવું જોઈએ.
ઓકે, તો ઉછાળે તમારે એક્ઝિટ કરવાની સલાહ જે છે અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે, તો આપણે એનસીસીના સ્ટોક પર સુરેશભાઈ રાજકોટ માટે ખાસ સલાહ લીધી છે. આગળનો સવાલ રહે પૃથ્વીરાજ સિંહ વાઘેલાનો અહીંયા આગળથી આવી રહ્યો છે. બજાજ હાઉસિંગ ફાઇનાન્સમાં hold કરવું જોઈએ કે sell, એમનો સવાલ છે. જો કે એમણે એમના એન્ટ્રી લેવલ નથી જણાવ્યા, પણ આજે એકાદ ટકાની મજબૂતી સાથે આ સ્ટોકની અંદર કામકાજ, તો બજાજ હાઉસિંગમાં શું કરવું જોઈએ તેજસ્વી?
જો બજાજ હાઉસિંગ ફાઇનાન્સ જે સ્ટોક છે એ ન્યૂલી લિસ્ટેડ સ્ટોક છે અને ટેકનિકલી કંઈ ચાર્ટ ડેટા એટલો બધો મોટો છે નહીં, બટ ચાર્ટ વાઇઝ તમે જોશો તો હમણાં સ્ટ્રક્ચર વીક છે. એકસો પાંત્રીસ એકસો ચાલીસનું એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે. જ્યાં સુધી આ સ્ટોક એની નીચે ટ્રેડ કરે છે, બાયસ થોડું નેગેટિવ જ રહેવાનું છે. પણ જો એમની લાંબા ગાળાનું અગર જો માટે બાય કરવું હોય તો ડેફિનેટલી hold કહી શકાય છે. અગર શોર્ટ ટર્મ ટ્રેડર હોય તો પુલબેક રેલીમાં નીકળી જવું જોઈએ. લાંબા ગાળા માટે hold કરવાની સલાહ રહેશે.
ઓકે, તો લાંબા ગાળા માટે અહીંયા આગળથી hold કરીને ચાલવાની સલાહ જે છે એ બનતી અહીંયા આગળથી દેખાઈ રહી છે. આ આગળના સવાલ ઉપર આપણે નજર કરી લઈએ કે કયા રીતનો સવાલ અહીંયા આગળથી આપણને દર્શકો તરફથી મળી રહ્યો છે. મહર્ષિ જોશીનો સવાલ છે, રીકો ઓટોમાં ફ્રેશ એન્ટ્રી કરી શકાય કે નહીં લોંગ ટર્મ માટે? એ મહર્ષિ જોશી પૂછી રહ્યા છે. જી તેજસ્વી.
રિકો ઓટોમાં મારા હિસાબથી જો એમને એન્ટ્રી કરવી હોય તો થોડું અહીંયાથી બે ત્રણ રૂપિયા નીચે આવે તો ડેફિનેટલી એન્ટ્રી કહી શકાય. એંસી રૂપિયાનો એક મેજર સપોર્ટ છે. સેવન્ટી નાઇન અને એટીનું જે બેન્ડ છે એ સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે સ્ટોક માટે. તો એટી ફાઈવ એટી સેવનની આજુબાજુ આવે તો ડેફિનેટલી એન્ટ્રી કરવી જોઈએ with a stop loss below seventy eight. અને આ જે વ્યૂ આપી રહ્યો છે એ પોઝિશનલના હિસાબે છે, not from trading perspective.
Okay, તો પોઝિશનલ એન્ટ્રી તમે અહીંયા આગળથી કરી શકો છો રીકો ઓટોના કાઉન્ટર માટે. તો આ એક વ્યૂ આપણે રીકો ઓટો ઉપર લીધો છે. હવે આજે આપણે એક વખત ડિક્શન પર પણ વાત કરી લઈએ, કારણ કે ખાસો મોટો ઘટાડો અહીંયા આગળથી આવ્યો છે. સાતેક ટકાનો ઘટાડો આપણે અત્યાર સુધીના Market સેશનની અંદર, આજના Market સેશનમાં આપણે જોયો છે. અહીંયા તમારી કઈ રીતની સલાહ રહેશે?
જો ડિક્સન technology નું આપણે ચાર્ટ સ્ટ્રક્ચર જોઈએ તો ઘણું સ્ટ્રોંગ ચાર્ટ સ્ટ્રક્ચર છે, હાયર ટોપ હાયર બોટમના ફોર્મેશન છે અને જ્યારે જ્યારે સ્ટોક પચાસ દિવસની મૂવિંગ એવરેજની આજુબાજુ આવે છે ત્યાંથી આપણે રિવર્સલ જોયું છે સ્ટોકમાં. તો આજે ભલે ઘટાડો આવ્યો છે સ્ટોકમાં, definitely no doubt about it, but સોળસો પાંચસોથી લઈને સોળસો આઠસોની વચ્ચે બહુ સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે સ્ટોકમાં. જ્યાં સુધી આ બ્રેક નથી કરતો, મને લાગે છે અહીંયાથી જો કોઈ માઇનર ડીપ આવે તો ત્યાંથી એક રિલીફ રેલી આવવાની શક્યતા છે. અને ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર હજુ બી સારું છે, તો કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો સોળસો પાંચ સોળ હજાર પાંચસોના સ્ટોપલોસથી hold કહી શકાય છે.
ઓકે, તો ડિક્સન technology જો તમારી પાસે હોય તો તમે એક સ્ટોપલોસનું ધ્યાન રાખીને અહીંયા hold કરીને ચાલી શકો છો. અને ત્યારે તેજસ્વી, સમય છે આપની પાસેથી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસ્વી, આપનો આભાર અમારી સાથે આ શો ઉપર જોડાવા બદલ. અને ત્યારે જ Buy Sell Holdમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. આગળ વાયદાથી ફાયદો લઈને આવશે મારા સહયોગી ચાંદની શુક્લા. નમસ્કાર.